જોડિયા અને જામનગર પંથકનો પ્રખ્યાત એવો ઘૂટો બનાવવાની છું. ઘૂટો એ પુષ્કળ શાકભાજીમાંથી બનતો અને શાકભાજીના નેચરલ ટેસ્ટમાં જ પીરસાતો એક હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવો આ ઘૂટો શિયાળામાં વધુ બને છે. તો ઘૂટો માટેના જે શાકભાજી છે આપણે બાઉલમાં ટ્રાન્સફર કરતા જઈએ. વાલોળ છે, દેશી વાલોળ, ફ્લાવર, લીલી ડુંગળીનો સફેદ ભાગ, લીલી ડુંગળીનો લીલો ભાગ, રીંગણા, દૂધી, કેપ્સિકમ, કાકડી, લીલું ટમેટું, કોબીજ, ટીંડોરા, ચોળી, ફણસી, શક્કરિયું, Pumpkin અથવા તો કોળું, બટેટું, ગુવાર, ગાજર, બીટ, રતાળુ. હવે ભાજી જોઈ લઈએ. પાલકની ભાજી છે, મેથી, ધાણાભાજી અને સુવાની છે, થોડી જ છે જે ટેસ્ટ પ્રમાણે જ, કારણ કે એની સ્મેલ વધારે તીવ્ર હોય છે. લીલી હળદર છે, એ અડધા ઇંચનો ટુકડો છે. લીલા મરચાં, લીલું લસણ છે એનો વ્હાઈટ ભાગ છે અને એનો ગ્રીન ભાગ, અને લસણની કળી છે. અને ફ્રૂટમાં છે સફરજન અને જામફળ. એના માટેના જે દાણા છે, લીલા દાણા વટાણા છે, તુવેરા છે અને વાલોળના જે દાણા છે એ છે. અને જે ચણાની દાળ છે એને મેં ચાર કલાક માટે પલાળી લેતી એ છે. અને મગની ફોતરાવાળી દાળ અને ફોતરા વગરની દાળ છે એ છે. બધા હું લિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં માપ સહિતનું આપી દઈશ. તો હવે આ જે વસ્તુ છે એને આપણે સૌથી પહેલાં ઘૂંટો બનાવવામાં સૌથી પહેલાં ઉકળતા આને નાખવાનું છે આપણે. તો મેં કુકરમાં પાણી મૂકી દીધું છે, એમાં આપણે પહેલાં હળદર નાખી દેવાની છે અને મીઠું નાખી દઈશું આપણે. અત્યારે મીઠુંનું માપ નહીં રહે આપણાથી, આપણે પછી ટેસ્ટ કરીને નાખશું. અને સૌથી પહેલાં આપણે જે લીલા દાણા છે અને પલાળેલી દાળ છે જે આપણે એ નાખી દઈશું અને પાણીનો પાછો ઉભરો આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. દાણા અને દાળ પલાળી નાખી છે, પાણી ઉકળી ગયું છે. હવે આપણે બધા જે શાકભાજી લીધા છે એ બધા આપણે આમાં એડ કરી દેવાના છે. આ બધા બાફવાના હોય છે એટલે આપણે કુકર કે મોટું વાસણ જ લેવું પડે છે. આપણે બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે કુકરમાં આપણે બંધ કરી ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે આને ચાર સીટી કરી લઈએ. કુકરમાં ચાર સીટી થઈ ગઈ છે અને આપણે કુકર ખોલી લઈએ. હવે આપણે એને ઝેણીની મદદથી પહેલાં થોડું વલોવી નાખવાનું છે, જેથી આપણી દાળને એ બધું જે છે એ એકરસ થઈ જાય. પહેલાં એકદમ વ્યવસ્થિત આપણે એને ઝેરી લઈએ. આમાં ખાલી ભીંડો અને કારેલા આ બે જ શાક નથી પડતા. આ રીતે આપણે એને હવે પાંચ મિનિટ માટે સતત એક જ ડાયરેક્શનમાં આપણે એને આ રીતે ચલાવવાનું છે અને બધા શાકભાજી બને એટલા એક રસ કરવાના છે. આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. બને ત્યાં સુધી શાકભાજી આખા ના દેખાવા જોઈએ. ઘૂંટોનો મતલબ જ એ છે કે એને સતત ઘૂંટ્યા કરે છે, જે છૂટો બનાવે છે એ રીતે જ થતો હોય છે. હું એને પાંચ મિનિટ માટે સતત એક જ દિશામાં હલાવવાનું છે.
હા, તો પાંચ મિનિટ થઈ ગયું છે. આ રીતે ઝેર્યું છે અને ચમચાથી થોડું એને દબાવી અને એક રસ કરી લીધું છે. હવે આપણે એમાં બાકીનું જે એડ કરવાનું છે એ લીલા લવિંગિયા મરચાંને એકદમ પીસી લીધા છે, એ છે એ ટેસ્ટ મુજબ આપણે નાખવાનું છે. હું બે ચમચી એડ કરું છું. મીઠું ટેસ્ટ પ્રમાણે આપણે કરીને પછી એડ કરશું. લીંબુનો રસ છે, એક લીંબુનો રસ છે અને થોડી ધાણાભાજી. આપણે હવે મરચાં નાખ્યા છીએ તો આપણે હવે એને એક મિનિટ માટે આ રીતે ઉકળવા દઈએ. હા, તો આપણો ઘૂટો ઘૂંટાઈને એકદમ સરસ રેડી થઈ ગયો છે. આમાં કોઈ પણ જાતનો વઘાર પણ નથી થતો. તમને ઈચ્છા પડે તો ઉપરથી માખણ અથવા ઘી નાખી શકો છો, બાકી કોઈ પણ જાતના મસાલા પણ નથી પડતા. એકદમ વેજીટેબલના નેચરલ ટેસ્ટમાં જ આને રોટલો અથવા પરોઠા સાથે ચોળીને ખવાય છે.